રાજકોટના CA પ્રણવ શાહને ત્યાં આઈટીઆઈ વિભાગના દરોડા. પટણા, ગાંધીધામ અને રાજકોટના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું સર્ચ ઓપરેશન. બસો કરોડની વાત ખોટી છે તેમ જણાવતા પ્રણવ શાહ વધુમાં કહ્યું કે આઇટી વિભાગ દ્વારા કરવામાં આવ્યું ઓડિટ. બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમદાવાદની જનમત પાર્ટીનું કરેલું ઓડિટ આમ જનતા પાર્ટી હતી બોગસ. અંતે પ્રણવ શાહે કહ્યું કે પટનાના અધિકારીઓ આવ્યા હતા તપાસ માટે, ઓફિસમાંથી ક્યાંય બસો કરોડનું દાન આપ્યું નથી.
મારું નામ પ્રણવભાઈ શાહ. આખી હકીકત તમને જણાવું તો આમ જનમત પાર્ટી કરી અને રાજકીય પાર્ટી છે કે જેની અંદર દાન આપવામાં આવેલું હતું. મોટાભાગનું દાન પટના અને ઝારખંડ સ્ટેટમાંથી આપવામાં આવેલું હતું. ત્યારબાદ એ પાર્ટી ઉપર દરોડો પાડવામાં આવ્યો અને ત્યારબાદ ખ્યાલ આવ્યો કે આ પાર્ટી આખી બોગસ છે. અમારા રોલની વાત કરીએ તો હું સીએ છું, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. મારી પાસે એના બુક્સ ઓફ અકાઉન્ટ રેડીમેડ એક એકાઉન્ટન્ટ થ્રુ આવ્યા હતા અને અમે એનું ઓડિટ કરી અને સિક્કો મારવામાં આવેલો હતો. જ્યારે અમે ઓડિટ એમનું કર્યું ત્યારે અમને ખ્યાલ નહોતો કે આ પાર્ટી જેન્યુન છે કે બોગસ છે. બીજું કે જે અત્યારે મીડિયાની અંદર જે અહેવાલો આપવામાં આવેલા છે કે અમારા ઓફિસમાંથી બસો કરોડના દસ્તાવેજો પકડાણા છે ને આમ છે ને તેમ છે, તો એ બાબતે હું કહેવા માગીશ કે આવું કાંઈ છે નહીં. અમારી પાસે પંચનામાની કોપીસ છે કે જે ઇન્કમ ટેક્સ અમારી પાસેથી લઈ ગયું છે એમાં અંદર ક્યાંય એવો ઉલ્લેખ નથી કે ભાઈ આની અંદર બસો કરોડના દસ્તાવેજ લઈ ગયા છે. અમારી ઓફિસ ઓપન થઈ ગઈ છે, અમને રિલીવ કરી દેવામાં આવ્યા છે અને જે એકાઉન્ટન્ટ થ્રુ આ આવ્યું હતું એના નામ અમે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને આપવામાં આવેલા છે. અમે કોઈ રાજકીય પાર્ટીને દાન અપાવેલ નથી. ખાસ કરીને આમ જનમત પાર્ટીને અમે કોઈ દાન અપાવેલ નથી અથવા એના જે કંઈ નાણાકીય વ્યવહારો છે એના વિશે અમે કાંઈ જાણતા નથી અને અમારો આમાં કોઈ રોલ છે નહીં. આ કોઈ ખોટી ગેરમાન્યતા કે અફવાના લીધે અમારું નામ આમાં આવે છે. અમારી પાસે દસ્તાવેજી પુરાવા છે, આવું કાંઈ છે નહીં.
આમ જન જે તમે કયો પાર્ટી, એનું એને લઈને કેમ ઓડિટ?
હા, આમ જનમત પાર્ટી નું શું કહેવા માંગો છો આપ?
હમ હા, એને લઈને શું અહીંયા તમારે શું કનેક્શન નીકળ્યું હતું? તમે ઓડિટ કર્યું હતું?
એટલે આમ જનમત પાર્ટી એ રાજકીય પાર્ટી છે અને અત્યારે સરકારને એવું ધ્યાનમાં આવેલું છે કે આ બધી રાજકીય પાર્ટી બોગસ છે, જે દાન લઈ
હા. હમ.
ચૂંટણી પણ
અને જે પણ લોકો જે દાન લેનારા છે એને પૈસા પાછા દે છે આંગળીયા દ્વારા.
ચૂંટણી પણ.
એટલે એ પૈસાનો આમાં મામલો પૈસાની હેરફેર થાય છે. એટલે આ આમ જનમત પાર્ટીની અંદર જે મોટા ભાગનું દાન છે પટના અને ઝારખંડમાંથી આપવામાં આવેલું હતું, ત્યાંના લોકોએ દાન આપવામાં આવેલું હતું. પછી ત્યાં તપાસ થઈ, ઇન્કમટેક્સ વિભાગે ત્યાં દરોડા પાડ્યા તો આમ જનમત પાર્ટી બોગસ નીકળી છે.
અને અમારો રોલ એટલો હતો કે આમ જનમત પાર્ટીના જે બુક્સ ઓફ એકાઉન્ટ્સ હોય, એટલે એના પીએનએલ બેલેન્સ શીટ હોય, એમાં અમે ઓડિટ કરી અને અમારા સહી સિક્કા કર્યા હતા. જે જે અમારું એક રોલ હતો, અમારો કામ હતો, પણ એના નાણાકીય વ્યવહારો વિશે અમે કંઈ જાણતા નથી કે એના જે પૈસા ફરેલા છે એમાં અમારો કોઈ રોલ નથી અને અમે એ પાર્ટીને કોઈને દાન અપાવેલું નથી.
IT આઈટીની ટીમ અહીંયા આવી હતી, કેટલા દિવસ સર્ચ કર્યું અને કેટલા દિવસ રોકાણા હતા અહીંયા?
હા, બે હા હા એ લોકો બે થી ત્રણ દિવસ અહીંયા રહ્યા. અમારા લેપટોપ્સ, અમારા મોબાઈલ, અમારી ઓફિસની અંદર એ લોકોએ બધું સર્ચ કર્યું, અમારા સ્ટાફના મોબાઈલ, સ્ટાફના પીસીસ બધું જોયું. એમાંથી એને કોઈ પણ પ્રકારના એવા દસ્તાવેજ મળેલા નથી કે જેનાથી સાબિત થાય કે આમ જનમત પાર્ટીની અંદર અમે દાન કરાવતા અને પૈસા લોકોને પાછા અપાવતા. અમે ફક્ત ને ફક્ત અમારા સિક્કા ઓડિટના મારેલા છે અને એના ચોપડા તપાસીને, બીજો કોઈ અમારો રોલ આમાં નથી.
ઓકે.